ફાઇનલી અમે લોકો ઉઠીને રેડી થઈ ગયા છીએ અને હવે અમે જઈએ છીએ બેટ દ્વારકા. કેટલા વાગ્યા, શ્રદ્ધા?
5:50.
50. 6 વાગે અમે રેડી થઈ ગયા ઉઠીને હો, સાંજના. હવે જઈએ બેટ દ્વારકા. તો હવે સીધા મળીએ આપણે બેટ દ્વારકામાં. જો બતાવું તમને, કોઈક જીન્સમાં છે, કોઈ શ્રદ્ધા, આરતી. જય શ્રી કૃષ્ણ. ફાઇનલી ગાઈસ, સવારની રાહ જોતા હતા ત્યાં પહોંચવા આવી ગયા છે. તો મળીએ સીધા આપણે કાળિયા ઠાકરને ત્યાં. જય દ્વારકાધીશ, રાધે રાધે. અમને એમ થયું કે ફટાફટ પહોંચી જાય, મસ્ત દર્શન કરી લેશું ને ફોટોશૂટ કરશું, પણ એટલી વારમાં તો ભીડ કે મારું કામ. અમને થયું અમારું કામ છે, પણ નહીં, આ ભીડનું કામ હતું. અમે ક્યારના વેટ કરતા હતા. ફાઇનલી 15-20 મિનિટ સુધી વેટ કર્યો અને પછી આ ભીડ ખુલી છે. જોઈ શકો છો તમે. એક બગાહા ખાય, એક ફોન ઘુમાડે છે. મજા આવે છે?
બહુ જ મજા આવે છે. દ્વારકાના ધામમાં કોને મજા ના આવે?
જો બેટ દ્વારકામાં તો ફોન લઈ જવા દેતા નથી, એટલે મસ્ત અમે લોકોએ દર્શન કરી લીધા અને તમારા બધા માટે મેં પ્રસાદ લઈ લીધો છે. તો તમે બધા આવજો પ્રસાદી લેવા. જય દ્વારકાધીશ. હવે આપણે ક્યાં જાશું?
આપણે કેવલ બ્રિજ, સુદર્શન બ્રિજ જશે.
અચ્છા, ત્યાં જઈને શું કરવાના? રીલ્સ?
બ્લોગમાં વિડીયો નાખવાના છે.
હા, તો જોજો તમે બધા પણ. ઉપર ગાડી ઊભી રાખી છે, રીલ્સ બનાવવા, ફોટોઝ પાડવા બધા રેડી થઈ રહ્યા છે.
બ્રિજનો રાતનો નજારો છે અને આ મોરપીસનું લુક જોઈ શકો છો તમે, એકદમ બ્યુટીફુલ અને એકદમ મસ્ત આવે છે. મજા આવી ગઈ તેમને લોકોને રીલ્સ અને બનાવવાની. તો તમે પણ આવજો દ્વારકા. જય દ્વારકાધીશ.
દુનિયા આમથી આમ થઈ જાય.
જો આ બંને છે ને રીલ્સ ઉતારે છે.
બેટ દ્વારકા તે અમે લોકો પહોંચી ગયા છે દ્વારકાધીશના મંદિરે. જો સ્વામી દ્વારકાની ધજા દેખાય છે ને, જય કાળિયા ઠાકર. તો ફાઇનલી દ્વારકા પહોંચી ગયા છે અને અહીંયા શું લઈએ છે, ખરીદી કરીએ છીએ, તો આગળ બતાવું તમને.
શ્રદ્ધા શોપિંગ કરે છે, જુઓ. તારે જરૂર છે એ લેવાની. જય દ્વારકાધીશ.
જે લોકો દ્વારકા આવ્યા છે એમને તો આઈડિયા જ હશે કે આ દ્વારકાની બજાર છે. અહીંયા બધી જ વસ્તુ મળે છે, ચુંદડીથી માંડીને ભગવાનની વસ્તુ, આપણને આતે જોતી હોય પર્સ, બધું જ મળે છે અહીંયા.
શોપિંગ કરી દીધી ચાલુ.
અમે બંને અહીંયા ઊભા હતા તો એ કે માળા જોઈએ, આપણે માળા લેવી છે, કેવી લાગે? મેં કીધું આપણે માળા પહેરીએ છીએ ક્યારેય તે માળા લઈએ? તો કે બ્રેસલેટ લઈએ. પછી અમે લોકો બ્રેસલેટ ને માળા ને એવું બધું જોતા હતા, ગમી ગયું તો એ લીધું હતું. અમારા ત્રણેયના દ્વારકા અને બેટ દ્વારકાના ફોટો જે ક્લિક કર્યા હતા તે પણ પોસ્ટ કરી દીધા છે. કાળિયા ઠાકરના દર્શન કરી, શોપિંગ ફિનિશ કરીને અમે ફાઇનલી અમારી રૂમ પર આવી ગયા હતા. હવે આપણે ડિનર કરી લઈએ. ફ્રેશ બ્રેશ થઈ અને ડિનર કરવા પહોંચી ગયા હતા, પણ આરતી તો કન્ફ્યુઝ હતી કે ડિનરમાં શું કરે, વિચારે છે કે કઈ વસ્તુ લઉં અને કઈ વસ્તુ જવા દઉં. રાતનો અમારી હોટલનો નજારો તો એકદમ મસ્ત બ્યુટીફુલ. આરતી ફોટોશૂટ કરતી હતી અહીંયા. ફાઇનલી અમે મસ્ત કાળિયા ઠાકરના દર્શન કરી લીધા અને હવે અમે લોકો જઈએ છીએ ગીર, તો પેકિંગ ચાલુ. શ્રદ્ધા, હાય. આ તો કપડાં છે, મેકઅપ તો બાકી છે હજી. દ્વારકાથી અમે ફાઇનલી નીકળી ગયા છે. હવે જઈએ છીએ સાસણ ગીર, ત્યાં જઈને ત્યાંનો નજારો બતાવું. આને શું કહેવાય, કોઈને નામ ખબર હોય ને તો કમેન્ટમાં કહેજો. જો ગીર પહોંચી ગયા ફાઇનલી અને નાસ્તો લેવા જતા હતા એટલે વારમાં ગિરનારના દર્શન કરી લીધા અને જોતા આવીએ રોપવે ખુલ્લું છે કે બંધ. નાસ્તામાં જલેબી, ફાફડી અને તીખા ગાંઠિયા ખાવા હતા શ્રદ્ધાને અને મારે, તો અમે લઈ આવ્યા હતા, તો નાસ્તો કરતા હતા. થોડો ઘણો નાસ્તો કરી લે તો બપોર પડી જાય. આરતી જોતી હતી ફોન.
ફાઇનલી મસ્ત બપોરનું જમીને અમે લોકો સાસણગીર જવા માટે નીકળી ગયા છે અને અહીંયાનો જે રસ્તાનો નજારો છે એકદમ મસ્ત અને મજા જ આવી છે. પણ હજુ એક બે વાર વરસાદ થાય પછી જો અહીંયા આવીએ તો એકદમ મજા આવે છે. જો આગળના વિડીયોમાં હું બતાવું છું તમને, એકદમ મસ્ત લોકેશન જો અહીંયા આવી ગયું. ચાલુ.
હાય ગાઈસ, જો અમે લોકો હવે સાસણગીર તરફ જઈ રહ્યા છે. આ એનો ગેટ છે, દેખાય છે પાછળ, અને આ બંને સેલ્ફી લે છે. જુઓ, આરતી અને શ્રદ્ધા.
જો આગળ જઈ રહ્યા હતા એટલામાં તો જાંબુ અહીંયા લાગઠ વેચાતા હતા, તો મેં પણ જાંબુ લઈ લીધા હતા. તો જંગલમાં જાંબુ ખાવા ચાલો તમે બધા પણ. અહીંયા છે ને જાંબુ ફેમસ હશે મને લાગે છે, બધી જ જગ્યા પર જાંબુ આવી રીતે મળે છે. પછી અમે લોકોએ પી લીધું હતું નારિયેળ પાણી, એ આપણી સેહત માટે બહુ સારું છે એટલે પણ પી લીધું હતું.
આવી છે ટકા. આપણે બધા વાઘ જેવા જ છે એ પણ. હાય ગાઈસ, જો અમે સાસણગીર તો ગયા હતા, પણ સફારીમાં બેસવાનો ટાઈમ ના બચ્યો, કારણ કે અમે 5:30 5:45 પહોંચ્યા હતા અને અમારે બસ હતી 10 વાગ્યાની. એટલી વારમાં તો સફારી ફિનિશ ના થાય એટલે નથી ગયા. તો
સુરત જતા હોય અને રસ્તામાં ભીડ ના મળે એવું તો બની જ ના શકે, એટલે ભીડમાં એકદમ મસ્ત રીતે પેક થઈ ગયા છે અમે ને એટલી ગરમી છે વાત જવા દો. ફાઇનલી સુરત પહોંચી ગયા, પણ શ્રદ્ધા તો એટલી નિંદરમાં છે, આખી રાત ફૂલ ઊંઘ કરી છે, મને તો એક ઝોકું નથી આવ્યું.
જો અમે લોકો ફાઇનલી દ્વારકા, સાસણગીર બધે ફરીને ફાઇનલી હવે ઘરે જઈએ છીએ. તો મળીએ નવા વિડીયોમાં.
જય દ્વારકાધીશ.